શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. આસમાની ચુંદડીને ભાલે ટીલડી લાલ, આસમાની ચુંદડીને ભાલે ટીલડી લાલ, શ્રીજીની સંગાથે શોભે Yamunaji માત, શ્રીજીની સંગાથે શોભે Yamunaji માત. વૈષ્ણવજનના વાલા મારા Yamunaji માત, વૈષ્ણવજનના વાલા મારા Yamunaji માત, ભક્તોને ઉતારે મારા મહારાણી માત. નાકે નથડી શોભતીને કુંડળ ઝળકે કાન, મીઠું મીઠું હસતા મારા Yamunaji માત. કંઠે માળા કમળની ને હાથે ચૂડલો લાલ, કંઠે માળા કમળની ને હાથે ચૂડલો લાલ, રસિયા સંગે રાસે રમતા Yamunaji માત. કેળે માને કંદોરો ને ચાલે ધીમી ચાલ, કેળે માને કંદોરો ને ચાલે ધીમી ચાલ, પગમાં માને ઝાંઝર શોભે રૂમઝુમ રૂમઝુમ થાય. અણિયાળી આંખડીને વરસે અમૃતધાર, અણિયાળી આંખડીને વરસે અમૃતધાર, વાલપ વેણે માળી બોલાવે છે બાળ. આસમાની ચુંદડીને ભાલે ટીલડી લાલ, શ્રીજીની સંગાથે શોભે Yamunaji માત. જીવ જ્યારે શરણે આવે માડી બહુ હરખાય, જીવ જ્યારે શરણે આવે માડી બહુ હરખાય, હરખીને સંદેશો લઈને શ્રીજીને મળવા જાય. નિરમળ નીરમાનો ગંભીર પ્રવાહ, વૈષ્ણવજન તો પાન કરે માડી તારે દ્વાર. વિશ્રામ ઘાટે માની આરતી સુંદર થાય, વિશ્રામ ઘાટે માની આરતી સુંદર થાય, ભાવિક ભક્તોની ત્યાં તો ભીડ બહુ ભરાય. વૈષ્ણવ મંડળ વિનવે માડી રમવા આવો રાસ, વૈષ્ણવ મંડળ વિનવે માડી રમવા આવો રાસ, રાસ મંડળ રચાવો સૈયરોની સાથ.
Aasmani chundadi ne bhaale તિલડી લાલ, શ્રીજીની સંગાતે શોભે Yamunaji માત. શ્રીજીની સંગાતે શોભે Yamunaji માત. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.